રાજકોટમાં કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડીયા અને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો માવજીભાઈ રાખસિયા દ્વારા રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સફાઈ કામદારોની નવી કાયમી ભરતી, પીએફ, ઈએસઆઈ, બોનસ કૌભાંડ અને રાજકોટ મહાનગરપાલિકાના કાયમી સફાઈ કામદારોના સ્વૈચ્છિક રાજીનામા મંજૂર કરવા માટેના બોગસ મેડિકલ સર્ટિફિકેટમાં જે રાજકોટ વાલ્મીકી સમાજના અમુક કહેવાતા પૈસા ખાનાર આગેવાનોની સંડોવણી છે, તેમાં તબીબ અધિક્ષક પોતે ફરિયાદી બની અને પોલીસ કરે તેવા વિવિધ મુદ્દાઓને લઈ રજૂઆત કરવામાં આવી હતી. તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ સોમવાર સુધીમાં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ મંગળવારથી જલદ આંદોલન કરવામાં આવશે. તે અંગે રાજકોટ સિવિલ હોસ્પિટલ તબીબી અધિક્ષક શ્રી ને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં રાજકોટ કામદાર યુનિયન અને સમસ્ત અનુસૂચિત જાતિ સમગ્ર ટીમ દ્વારા સફળ રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, T V eighteen news, Rajkot.